અરે પણ એક તો મોડું થાય છે, એના છોકરો છે ને.
પણ ક્યાં બસ વહી જાય છે, મોડું થાય છે તો.
અરે બસ નથી વહી જતી, પણ એ કરે છે હું હજી ઘરમાં?
તૈયાર થાય છે.
હવે એમાં તૈયાર હું થવાનું હોય હવે?
છોકરી જોવા જવું હોય એને તો તૈયાર તો થવું જ પડે ને.
હવે એમાં તૈયાર હું થવાનું હોય? આ કપડાં પહેરીને હાલતા થવાનું, મોઢું ધોયેલું જ હોય કે નહીં સવારમાં?
એમ ના હોય, કપડાં પહેરીને હાલતું થવાનું હોય. આ તમે મને જોવા આવ્યા હતા ત્યારે તમે કેવા તૈયાર થઈને આવ્યા હતા? આવ્યા હતા કે નહીં?
કાંઈ તૈયાર થઈ નહોતો આવ્યો. આ સીધો ખેતરેથી અહીંયા ઘેરે આવ્યો, મોઢું ધોઈને તને જોવા આવ્યો હતો.
હા, ખબર છે કેવા મોઢું થઈને તમે જોવા આવ્યા હતા ને. મને દેવાભાઈ હંધી વાત કરી કે મારા ભાઈએ 2.5 કલાક તૈયાર થવામાં કરી હતી, ઘડીક આ કપડાં પહેર્યા હતા ને ઘડીક આ કપડાં પહેર્યા હતા ને.
હવે એ ખોટો છે હવે. એટલે એ ઉતાવળ રાખજે તું ભાઈ, દીધા છે આને તો.
હા, શાંતિ નહીં રાખે હો તમે.
પણ હવે અહીંયા વાટ જોતા હોય, વેવાયની વાત કરીશો તે.
કોઈ વાટ ના એમ જોતા હોય, એને વાટ જોતા તો ભલે ને જોતા, છોકરા વાળા છીએ, વાર તો લાગે ને જોવા જાય તો.
તે છોકરા વાળા છે તે શું છે? હે?
હા, જો આવી ગયા તૈયાર થઈને.
હાલો હાલો ભાઈ, ઉતાવળ છો, મોડું થાય છે.
હા, હવે મોડું થાય. હું કરતો છો કે 1.5 કલાક કરી દે, એટલી બધી વાર લગાડવાની હોય? આમ ખબર ન પડે ને બધા વાટ જોતા હોય એમ.
તમે ભાભી જોવા ગયા હતા ને ત્યારે કેટલી વાર લાગી હતી ને એમાં હું હાજર જ હતો.
બસ હવે હા, શું બોલે ખોટું બોલે દેવાભાઈ?
એ આ તારી ભાભીને ત્યાં કીધું આવું ખોટે ખોટું. આ તને નથી ખબર, હું વાડિયાથી સીધો આવી મોઢું ધોઈને તરત તાર ભાભીને જોવા ગયા તો.
હાવ ખોટું બોલે છે.
દેવાભાઈ કેટલા કપડા, દેવાભાઈ કેટલા કપડા બદલાવ્યા હતા એણે?
અરે મને થકવાડી દીધો તો, ઓલું કપડું લઈ આવીને, ઓલું લઈ આવીને, ઓલો શર્ટ લઈ આવીને, ઓલું લઈ આવીને, આમ ને તેમ ને કરીને. મેં કીધું છોકરી મારી હાટું જોવા જાવ છો કે તમારી?
સોઈ લીધું? હવે સાચું બોલે કે ખોટું બોલે?
હવે તને ખબર તો છે ને કે આને રમત કરવાની ટેવ છે, આ ખોટે ખોટું કહે છે. બાકી હું કાંઈ તૈયાર થવા નથી ગયો. આ તૈયાર થયો તો આવો હોય? હે
હે પેલા હવે તમે તૈયાર થવાના હતા, પેલા તમે તૈયાર થતા ને, અને મારો દેર મારી પાસે કોઈ દી ખોટું ના બોલે, મને એના ઉપર ભરોસો છે તમારા કરતા વધારે.
હા, એ તો સાચી વાત છે. આને છે ને બધે છે ને નારદ મુનિ જેવું કામ છે આ ભાઈનું. અહીંની વાત અહીંયા ને અહીંની વાત અહીંયા, બધા પણ સારું થતા સારું આવડે.
લે
હું લે
કે ભાઈ અહીંથી અહીંયા એટલે
એટલે કેમ કેમ બધા મીઠડું રહેતા સારું આવડે તને એમ.
હા શું બોલતા આવડે મને.
હા એ
તમે તૈયાર થયા હતા તો મને ખબર છે, તૈયાર થયા હતા ભાઈ.
તો મને ખબર છે. તો કેટલું ખાસું બોલશો ને.
એ હંધુય સાચું જ બોલે, તમારે જેમ નથી.
એટલે મારી જેમ નથી એટલે? હે જો મારી વાત સાંભળ, હવે આ બધી વાતોના વડા કરવા રહેવા દ્યો.
એ તમને ખબર.
હા, આપણે છોકરી જોવા જઈએ છીએ ને ત્યાં છે ને સાનો મનો બેસજે, બોલવા સવાલમાં ખાસ ધ્યાન રાખજે અને રમત તો કરતો જ નહીં, ધ્યાન રાખજે.
તમારામાંથી હું જે શીખો છું ને એ જ બધું હું ન્યા કરવાનો છું.
બસ
એટલે
એટલે તમે બધું શીખવાડ્યું છે ને એ પ્રમાણે જ કરીશ એમ.
હા, એમ મેં કીધું એમ કરવાનું છે. હે હા, જો આ છે ને ઠેકાણું સારું છે.
હા
હે હા, જે મારી ગણતરી છે ને મને લાગે છે કે ત્યાં પૂરી થઈ જાય. એટલે હા, એટલે તને બધી ખબર ન હોય, ખાલી આ તો ખાલી કહું તું સમજો.
એટલે
તારે છે ને વ્યવસ્થિત રીતે વાત કરવાની, પૂછે એનો જવાબ દેવાનો. હા, આપ ડાયું નહીં થવાનું, જેમ તું છો ને એમ પાછો.
અને તું છે ને ખાસ ધ્યાન રાખજે, આ ત્યાં જ બગાડ્યો છે કાંઈક તો આને સડાઈ સડાઈ મારો દિયો મારો દિયર.
લે
જો દેવાભાઈ, તમારા ભાઈ જ્યારે મને જોવા આવ્યા હતા ને એને જે ખેલ કર્યા હતા ને એવા જ ખેલ તમે કરજો હો ને.
હા, એ બધું કહી દીધું લાગે તે.
લ્યો, ભાભી મારા સપોર્ટમાં છે. હવે બોલો.
હા,
આ તો કેવત છે ને, ગાંડું ડાઈને શિખામણ આપે, પોતાને નથી જોતા પોતે શું કર્યું હતું ઈ. અને ન્યા આવ્યા દેવાભાઈને શિખામણ દેવા.
એ બુદ્ધિ વગરની બધી વાત બધે ન કરવાની હોય, ભાન પડે કે નહીં કાંઈ.
આવ્યું ને એના પગેઠે.
હવે આપણે મોડું થતું નથી, હાલો.
ના ના, તમે વાત કરી લ્યો, બધું શીખવાડી દ્યો.
હા,
છોકરી ભલે અહીંયા આવી આવે જોવા મને,
એ સારું કીધું તમે હો. આપણે છોકરીને અહીં બોલાવી લઈએ તો.
એ એ
હું મજાક કરું.
હાલ હાલ હાલ, આ ગરમ થાય, હાલો.
માલ તો સાની મને આગળ થતો, હાલ મોર થા.
ચપ્પલ તો પહેરવા જો પણ.
મારા બેટા દેર ભોજાઈ મળીને છે ને ટેકર કરે. હા, એને ચડાવ્યો છે આને માથે, મારો દિયર મારો દિયર. અને આ રમત ચાલ ના, રમત ન કરે તો સારું. હાલે.
ક્યાં ગયા હવાર હવારમાં? એ અહીંયા આવ્યો તો ક્યાં છો?
અરે આવી આવી, શું રાડો પાડો છો સવારમાં?
આ ખબર નથી મહેમાન આવવાના છે?
કેટલી ઉતાવળ છે, શાંતિ તો રાખો, હજુ બહુ વાર છે એ લોકોને આવવાની.
અને હેતલ હેતલ શું કરે છે?
એ તૈયાર થાય છે,
હું તૈયાર થાય છે? તમારા મા દીકરીને છે ને તૈયાર થવાનું જ ન મટ્યું. અરે હું તો એમ કહું, ભગવાને આપણને જેવા મોકલ્યા હોય ને એવા ને એવા રહીને તો વધારે સારું.
તમે જરા શાંતિ રાખો. જો આજે છોકરાવાળા આવવાના છે, આપણી દીકરી તો રૂપાળી જ છે, પણ એને તૈયાર તો થવું પડે ને, એમ જ થોડી આવી જવાની એ લોકોની સામે.
અરે પણ મહેમાન આવે છે, ખાટલા બાટલા પાથરીને તૈયાર રખાય કે ન રખાય?
હા હા, તમે શાંતિ રાખો, ઉતાવળ આટલી બધી સાની છે, હું બધું તૈયાર કરી દઈશ, બરાબર?
અરે આ ઉતાવળ તો રાખવી જ પડે ને, નકર આ છે ને મહેમાન આપણું તારણ કાઢી જાય કે અમે આવવાના હતા ને હજી આ લોકો તો હજી હમાનામાં થાય છે.
અરે બધી તૈયારી થઈ જશે, હમણાં હું હેતલને બૂમ પાડું છું ને, બસ એ આવે ને એ પહેલાં બધું તૈયાર થઈ જશે. બીજું કંઈ તૈયાર કરવાનું છે તો તમે કહી દો મને.
પણ મહેમાન માટે શું બનાવવાનું છે?
તમે કહો.
ચા પાણી નાસ્તો કંઈક બનાવવું તો પડશે ને.
એ બધું તો તૈયાર જ છે, જો ચા છે, નાસ્તો છે, નાસ્તો પણ ગરમ ગરમ કરવાની છું, બરાબર? એટલે એની તમે ચિંતા નહીં કરો, એ બધી તૈયારી મેં કરી દીધી છે સવારની. બીજું કંઈ બાકી રહેતું હોય તો બોલો.
બસ હવે હેતલ તૈયાર થઈને અહીંયા આવી જાય ને એટલે કામ પતે.
હા હા, હમણાં આવી જશે. હા, હું એને જાઉં છું અંદર બોલાવવા, બરાબર?
બસ બેઠી ત્યારની હમણાં આવી જશે, હમણાં આવી જશે. ઓલો મહેમાન આવી જાહે તો હજી હેતલ નહીં આવે.
તમને બહુ ઉતાવળ છે ખરેખર, દીકરીને તૈયાર તો થવા દો.
ઉતાવળ તો હોય જ ને, દીકરીનો બાપ છું. આ મહેમાન આવીને આપણા ટકા કાઢી જાય એની કરતાં એ આવે ને ત્યાં આમ ખાટલા બાટલા પાથરી અને હેતલને તૈયાર થઈને રેડી થઈને રહેવું જોવે. પણ નહીં, તમારે મા દીકરીને કામ જ નથી ખૂટતા તૈયાર થવાના.
જો અમારા સ્ત્રીનો ગુણ કેવો હોય છે, થોડાક અમે તૈયાર થઈને જ કશે પણ જઈએ, આમ જ તમારી જેમ લગર વગર નહીં નીકળી જઈએ, બરાબર?
એ આ
કેટલા લોકો અમને જોતા હોય છે.
હા ભગવાને ભૂલ કરી. અમારી જેમ તમને ઉપરથી તૈયાર કરીને મોકલ્યા હોત ને તો આ લપેડા લગાડવાની કઈ માથાકૂટ જ ન રહે.
બરાબર છે. તમે તમારી રીતે વિચારો, અમે અમારી રીતે વિચારીએ. હું ને મારી દીકરીના વિચાર તો એકદમ સરખા છે. તમે જો, આ ઉંમરે હું આટલી સારી નથી લાગતી?
અરે તું હારી લાગે કે તને થોડા જોવા આવવાના છે.
હા બસ, તો મને જોવા નથી, એ જ કહું છું કે મારા જેવી જ મારી દીકરી છે, એ મારા કરતાં પણ વધારે સુંદર દેખાય છે.
સુંદર દેખાય છે. હવે ઓલા છોકરાને ગમે તો સારું, નકર નામ કેટલાક પછી જોણ જોવા.
ના ના, તમે એની ચિંતા નહીં કરો. આપણી દીકરી એટલી સંસ્કારી છે અને એટલી સુંદર છે ને કે કોઈને પણ ગમી જાય. અને આપણે એને બધા જ ગુણ પણ આપેલા છે. જો કામ કરવામાં પણ, રસોઈ પણ એને આવડે છે, કામ પણ આવડે છે, બધું જ આવડે છે.
અરે અત્યારના સમયમાં છે ને આ સંસ્કાર ને ગુણ કોઈ નથી જોતું. આમ જોવામાં સારી લાગતી હોય ને તો જ હા પડે. આ છોકરાઓનું એવું છે અત્યારે. આ મેં તને કેમ એમના હા પાડી હતી, એવો સમય અત્યારે નથી.
અચ્છા, એટલે તમે મને એમ જ હા પાડી દીધેલી જોયા વગર જ?
હા, તો હું ક્યાં જોવા આવ્યો હતો? આ તો બાપુજીએ કીધું કે તારું હક પણ કરવા જવાનું છે, તો અમે કરી આવી.
અચ્છા,
મેં કરી આવો જેવા મારા ભાઈ બીજું હું.
બરાબર. એટલે આ ઉંમરે પણ તમને હજુ કંઈ ખચકાટ છે?
ના, આ સાંભળે તો ખરું જ ને કે આપણા સમયમાં એવું કાંઈ નહોતું.
ના ના ના, બોલી દો. હા એ બરાબર, પણ તમને કંઈ અફસોસ તો નથી થતો ને?
અફસોસ થાય તો હું કામનું.
હજુ પણ મનમાં કંઈક હોય ને તો બોલી જાઓ. આવવા દો હેતલને. હું કહું છું કે તારા બાપુજી આજે આવું કહેતા હતા, આટલા વર્ષો પછી પણ મારે આવું જ સાંભળવાનું?
હેતલને આવવા નથી દેવી, તું જટ જા ને એને તૈયાર કરીને લાવ જા, મહેમાન આવે ને ત્યાં જા.
હા રે બાપા હા, તમને તો ખરેખર બહુ ઉતાવળ છે. હવે જરાક શાંતિથી ઠરીને બેસો અહીંયા, હું આવું છું. અરે ક્યારની ઉતાવળ કરતા હતા, જો બધું પાથરી પણ દીધું. આવીએ તમારા મહેમાન?
અરે આવશે હમણાં, પણ મહેમાન આવ્યા પેલા પથરાઈ જાય ને તો સારું. અને આ પાદર પગી ગયા હતા પણ આવ્યા નહીં, કઈ ખબર ન પડી.
એ આવી જ ગયા છે.
આ જો આવી ગયા, લ્યો સાંભળી ગયા મહેમાન.
અરે જો, હા હમણાં જ યાદ કર્યા.
સંભળાય જ ને એટલું મોટેથી બોલો તો. એ રામ રામ, જય શ્રી
રામ રામ રામ
રામ રામ,
કૃષ્ણ.
રામ, જય શ્રી
કેમ છો,
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.
જય શ્રી
મજામાં?
બસ
કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
મજામાં, જય શ્રી કૃષ્ણ.
બેસો બેસો, સુખી રહો બેટા.
સુખી રહો, બેસો. હેતલને બોલાવ.
હા હેતલ બેટા,
શું હાલે છે બાકી?
બસ મજા.
બેટા આવજે બહાર.
કેમ આવવામાં કઈ તકલીફ તો નથી પડી ને?
અરે ના ના, કાંઈ તકલીફ નથી પડી. હે, એટલે તો આ તો ઘરનું વાહન લઈને આવવાનું હતું એટલે કાંઈ ઉપાધિ હતી નહીં.
હા
હા, બસમાં આવવાનું હોય જ જરાક તકલીફ પડે, બાકી હવે તો
જય શ્રી કૃષ્ણ.
આ છે મારો ભાઈ નાનો.
હા હા
હા,
અને આ મારી દીકરી હેતલ.
કાંઈ નહીં. હવે તો આપણે છોકરા છોકરી એકબીજાને મળી લે, વાતચીત કરી લે, પછી આપણે આગળ વાત વધારીએ.
હા હા, એમ જ હોય ને, કારણ કે એના મન જાય ને પહેલા આપણે વાત કરવી નકામી છે.
એ તો બધું ઠીક છે, વાતચીત તો પછી કરાવો, પણ પહેલા આપણે મોટા મોટા તો વાત કરી લ્યો. આપણને એકાબીજાને ફિટ થઈને બેહે તો છોકરાને વાત કરવા મોકલાય ને.
અરે હા હા, એ તો પછીની વાત છે, આ તો ખાલી એક ઔપચારિક વાત કરી છે.
શું કે આમ તો દેવાભાઈને ગમતી જશે છોકરી.
બાકી હવે એ તો એકબીજાના નસીબ છે ભાઈ, આ તો ભાગમાં લખ્યું હોય તો થાય. હે, બાકી શું કહેવાય, આ જોડી તો ઉપરવાળો બનાવીને મોકલે છે, આપણે તો ખાલી નિમિત્ત બનીએ છીએ.
હા
હે, આ જોવા કરવાનું ને મળવાનું. અને આ પહેલાના વખતમાં ક્યાં હતું? આ તમારા વખતમાં છોકરી તો તમે ગયા હતા
એટલે ભાઈ કાંઈ જોવા નથી ગયો હું.
તો પછી હા, બધા કહે ને કે ગડિયા ગડિયા નક્કી કરી લેતા, અને હવે તો જમાનો બદલાણો છે એટલે આપણે હારે બદલવું પડે. હે,
એમાં તમે કહો કે આપણે પહેલા વાત કરીએ, આપણે તો વાત કરેલી જ છે એકાબીજીને, આપણે એકાબીજીનું ઘર પસંદ આવ્યું છે, વ્યવહાર ગમ્યો છે, એટલે તો આપણે આ જોણનું ગોઠવું છે.
બસ હવે આ છોકરા છોકરીને જ વાત કરાવી લઈએ, એ લોકોના મનમેળ બેસે છે કે નહીં એ પણ જોઈ લે. પણ તમે પહેલાં બેસો, ચા નાસ્તો તો કરો, શાંતિથી બેસો.
અરે એ તો બધું થયા કરશે, પણ જો તમે કહેતા હોય તો હા બેને વાત કરી તો એકાંતમાં ભલે વાત કરી લેતા, પછી આપણે આગળ વાત કરીએ.
એ બધું બરાબર, આપણે મોકલી છે વાત કરવા, પણ આમ તમારા ભાઈનું મોઢું જોતા એવું લાગે છે કે પરાણે આવ્યા હોય એવું
અરે ના ના, તો હું કે આ જોવા આવ્યો ને એટલે એને બોલવાનું
પણ આમ દાંત કાઢો ને.
છે કે હા, શરમાય છે છે કે હા હા
શરમાતા હોય ને, શરમાય, બાકી તો એ અમારે બહુ રમતિયાળ છે. હા, હું એને કહીને આવ્યો છું ત્યાં નખરા નહીં કરતો કાંઈ એટલે.
બરાબર. હા, એટલે મને નકર શું છે, આપણે જે હોય એ સામી જ વાત કરી દેવાની, પછી સોળો ન રહેવો જોઈએ.
હા, એ વાત સાચી છે, એ વાત તમારી 100% સાચી છે, પણ
અરે તમે ખોટું નહીં લગાડતા, એમનો મજાકનો સ્વભાવ છે.
અરે અમને કાંઈ ખોટું નહીં લાગે. તમારે તો તમે બે વાત કરી આવો.
હા તો દીકરા, જો તમે વાતો કરી આવો થોડી, અને જે પણ પૂછવું હોય ને તે પૂછી લેજો. હા, મનમાં કંઈ એવું રાખતી નહીં. જા બેટા, ત્યાં લઈ જા.
પછી વાતો કરો ને હંધી કરી લેજે ને તને ગમતું હોય ને એ પણ હંધું કહી દેજે. જાઓ. હા, મારા દેવાભાઈ છે ને થોડાક હરમાય બહુ, બસ હળી મળી જાહે ને બસ તમે જેમ કહો કે દેવા હવે ચૂપ થા.
હવે એમાં એવું છે ને એ અમારે પહેલેથી નટખટ છે અને બહુ રમતમાં બહુ વધારે જીવ, શું કે બાળક બુદ્ધિ હોય ને, છૂટ છાટ કાંઈ વ્યવહાર માથે ન હોય એટલે થોડીક એને આમ શું કહેવાય જવાબદારીનું ભાન ન હોય. પણ
હા, અને આમ તો જોણ કરવા જાય એટલે છોકરાઓ થોડાક શરમાય છે.
અને નાદાન પણ લાગે છે, મોઢા પરથી જ લાગે છે.
હા હા, અને હું તમને શું કહું છું, આ જો આપણે બધું નક્કી થાય એ પછી આપણે વ્યવહારિક વાત બધી કરીશું. અત્યારે તો છોકરા છોકરી વાત કરી લે ત્યાં સુધી બની.
હા હા
હાલા કાળુભાઈને હારે લાવવાના જ હતા. તમે મને કીધું છે ને કે ભાઈને લેતા આવજો, એને કાંઈ કોઈક મરણ થઈ ગયું છે ને એટલે એ ન્યા ગયા છે.
હા,
મને કહે તમે તમ તારે ખાલી જોઈ આવો, પછી આગળની વાતમાં હું હારે આવી એમ. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે ભૂપતભાઈને જરાક ફોન કરી દેજો, એટલે કાંઈ આડાઅવળું થાય નહીં કીધું.
હા, તમારી હેતલને રસોઈને એવું તો હંધુય આવડે છે ને?
હા, બધું જ આવડે છે.
કેમ કે જો અમારા દેવાભાઈને છે ને એક ટાઈમ તો બાજરાનો રોટલો જોઈએ જ, એને બાજરાના રોટલા વગર ન હાલે. તો હેતલને આવડે છે કે નહીં બાજરાનો રોટલો?
અરે બાજરાનો રોટલો તો મારી દીકરી છે ને ઘંટીના પૈડા જેવા બનાવે.
તો વાંધો નહીં. જો તો અમારે શું કે દેવાને છે ને આમ દેશી ખાવાનો બહુ શોખ આ બધું.
હા હા, એને અમારે રીંગણાનું શાક ને બાજરાનો રોટલો ને અડદની દાળ ને એવું વધારે જોઈએ. અને છે ને એને 8 દી ને 8 દીએ ચૂરમું ખાવા જોઈએ. અને ચૂરમું આવડે છે કે નહીં બનાવતા?
અને હા, અને અમારે અમથું છે, હા તમે કહો છો ને રીંગણાનું શાક ને અડદની દાળ, અમારે છે ને અમે શાક લેવા માર્કેટમાં જતા જ નથી.
આવડે છે.
ઝાઝા ભાગે વાડીમાં જે કર્યું હોય કઠોળ અને રીંગણા તો બારે મહિને હોય, એટલે અમારી હેતલને તો રીંગણાનું શાક ને અડદની દાળ તો બહુ સારી બને.
હા, એ વાત તો સાચી, પણ આ દીકરી ભણેલી છે કેટલું?
હો, વાંધો નહીં આવે.
તો કેવું લાગ્યું અમારું ખેતર?
ખૂબ સરસ.
હા, કેટલું ભણ્યા છો તમે?
ભાઈએ કીધું તો ખરા 9.
તો વધારે કેમ ના ભણ્યા?
મને પછી ભણવું ગમ્યું જ નહીં. મને એમ થયું કે હવે છેવટે તો પૈસા જ કમાવાના છે ને.
અત્યારે તમે શું કરો
હું બસ અત્યારે ભાઈ સાથે ભાઈને મદદ કરું.
ખેતરમાં?
ખેતીવાડીનું બધું કામકાજ મારા મોટા ભાઈ સંભાળે છે, એની સાથે હું એને મદદ કરું અને ખેતીનું જે પણ નાનું મોટું કામ હોય એ સાથે મળીને કરીએ છીએ.
હું પણ ઘરે ખેતીવાડીનું ને એવું કામ કરાવું છું. આ નવરી હોય ને તો એ ખેતરે જો, કાં વાડીએ જાઓ કાં ખેતરે હો. હા, મને આવડે છે થોડું નીંદતા અને પાણી વાળતા ને એવું ઘણું થોડુંક આવડે છે.
સરસ. આ આમ આ સિવાયના તમારા બીજા કોઈ શોખ?
હા, સો મને તો કાંઈ શોખ નથી. મને તો બસ હા હર્યું ભર્યું ઘર રે અને સુખી સંસાર મળે ને એટલું જ માનું છું હું તો. બાકી તો કાંઈ શોખ એવા નથી. તમને
એટલે કોઈક લોકોને વાંચવું ગમતું હોય, કોઈક લોકોને હરવું ફરવું ગમતું હોય, કોઈક લોકોને એવું હોય કે નવી નવી રસોઈ બનાવવી.
હાસું કહું ને તો મને એવું જ કાંઈ નહીં, પણ એક વસ્તુનો શોખ ખરો કે હું જે કામ કરું ને મને ટાઢાઈ જરાય ન ગમે કામમાં. આમ ફટકે કામ ઉકલી જાય ને તો મજા આવે એમ.
એ પણ સારી વાત છે. તો તમને હું કેવો લાગ્યો?
હા, એ તો હું એમાં પૂછવાનું શું હોય, મારા તરફથી તો હા જ છે. તમારા તરફથી?
જોઈએ, મોટા ભાઈને વાત કરું, વાત વિચારીએ.
જો, મારે તમને એક જરૂરી વાત કરવી છે.
જરૂરી વાત? હા, કયો ને.
વાત જાણે એમ છે કે હું ઝાઝો કરિયાવર લઈને તો નહીં આવી શકું, કેમ કે મારા બાપુનો વેત એટલો બધો નથી.
અરે
જેટલું દેહે ને એટલું પ્રેમથી લઈ.
હા, પણ અત્યારે હમણાં આવી કંઈ કરિયાવરની વાત જ નથી થઈ ને.
વાત નથી થઈ, પણ આ ઘણા ઘણા લોકોને એવું હોય છે કે કરિયાવર હાટું થઈને દીકરીને લઈ જાય છે, પણ મારે કે મારા બાપુને એવો કાંઈ વેત છે નહીં કરિયાવરનો.
કરો ડખો, અહીંયા મારું કંઈ થાય નહીં એવું લાગે છે.
હા, તમે કંઈક બોલ્યા છો?
ના, એટલે હા, કરિયાવરનું એ બધા મોટા લોકોની જે વ્યવહારને એ બધું હોય એ લોકો જોશે ને. હા, તમે કીધું એ પ્રમાણે હું ધ્યાન રાખીશ, પણ એમાં મારે કઈ રીતે માથું મારવું?
તમારે માથું ન મારી શકો, પણ આ તો તમને કીધું હોય ને તો વાત ચોખવટવાળી રે ખરી એમ. પછી કાલ સવારે ડખા ઊભા થાય ને આમ આવું થાય, એની કરતાં આપણે ચોખ્ખી વાત કરી લેવી સારી એમ.
હા, સાચી વાત છે તમારી. ના ના, એટલે તમે કીધું એ વાત મને ધ્યાનમાં લેવા જેવી છે અને હું વાત કરી લઈશ.
હા, તમારા ભાઈ ભાભીનો સ્વભાવ કેવો છે? સારો છે?
જુઓ, મારા બા બાપુજી તો હું સમજણો નહોતો ત્યારથી જતા રહ્યા છે. ત્યારથી જ આ મોટા ભાઈ અને ભાભીએ મને મોટો કર્યો છે, એટલે મારા માટે તો એ મા બાપ સમાન જ છે. એટલે એ પ્રમાણે કહું ને તો એ અત્યારે ખૂબ સારી રીતે મને રાખે છે, ખૂબ સારી રીતે સાચવે છે. અને ભાભીની તો વાત જ ના કરો.
હા, એ તમારા ભાભીને જ જોયા ને થઈ જ એમ થઈ ગયું કે આ વ્યક્તિ ભગવાનનું માણસ હશે. હા, સો હા, તમને મેં વાત કરી છે ને એ બને તો તમારા ભાઈ સુધી વાત પોગાડજો ખરી, અને જવાબ જેમ બને એમ વહેલા આપજો.
કેમ નહીં? હું હા,
તમારા શું શોખ છે?
મારા જે મેં તમને જવાબમાં આપ્યું એ રીતે વાંચવું, હરવું ફરવું, આ નવા નવા લોકોને મળવું, નવા નવા લોકો પાસેથી નવું નવું જાણવું અને પછી એમાંથી કાંઈક સારાંશ લઈને આપણામાં ઉમેરવું.
હા, તમને મનગમતું શું ભાવે છે?
મને
હા,
મારા મન તો અત્યારે તો ભાભી જે પણ બનાવી આપીને એ બધું મને ભાવે છે.
પણ કાંઈક તો એવું હશે ને કે તમને ભાવે.
પૂરણપોળી.
મને તો બાજરાનો રોટલો ને સાય ને લહણવાળી ચટણી હોય ને એટલે બધુંય આવી ગયું હો. મારે તો છપ્પન ભોગ સમાન છે એ બધું.
જો ગામડાના લોકોને બાજરાનો રોટલો અને
લહણની ચટણી જ જોઈએ.
આ તો બધાને જ ભાવતું હોય છે, પણ બસ ધ્યાન એ રાખવાનું હોય છે કે સ્વભાવ લસણ જેવો ન થઈ જાય.
હા, ના રે ના, એ તો કારેય નહીં થાય. જવાબ આપણું થાય કે ન થાય, પણ કદાચ થઈ જાય ને તોય મારા તરફથી તો કોઈ ફરિયાદ નહીં આવવા દઉં હું. એવું નથી કે હું મારા વખાણ કરું છું, પણ મને એવું નથી ગમતું. આ મારું ઘર છે એમ એ મારું ઘર જ થવાનું છે ને.
સાચી વાત છે.
એમ માફ કરજો હો, આ બોલી બોલીને તમને કંટાળો આવી ગયો ને.
ના ના,
હાલો તો એ જાય.
રાહ જોતા છે જી.
હાલ.
હવે ભણેલી તો ગામડામાં છે, એટલે તો પછી શું છે, આ ગામડાના રૂઢિ પ્રમાણે અમે 8 સુધી ભણાવી છે.
હા, તો વાંધો નહીં, અમારે દેવો નવો જ ભણેલો છે એટલે વાંધો નહીં, હવનું ગોઠવાઈ જાય.
હા,
એટલે બરાબર છે.
એમાં શું છે, ગામડામાં છે ને થોડુંક છોકરીઓ જુવાન થાય ને એટલે પછી નિશાળમાંથી ઉઠાડી લે, સમજ્યા?
હા, હા, તો અમારે શું છે કે ત્યાં અમે પ્રસંગમાં ભેગા જ હતા આ કાળુભાઈની, બરાબર?
એટલે પછી હા હા
એટલે વાતમાંથી વાત નીકળી કે ભાઈ અમારે હગામાં એક છોકરી છે, તમારું જો ધ્યાન હોય તો વાત આગળ વધારીએ.
હમ
એટલે મેં કીધું કોણ છે, એટલે એણે મને તમારું નામ દીધું કે ભૂપતભાઈને ઘરે છે દીકરી.
હા
તો મેં કીધું ભાઈ જોઈ આવી, એકબીજાના લેખા જોખા લેખા હોય તો થઈ જાય, બીજું તો શું હોય આમાં, બરાબર જોઈ લઈએ પછી ખબર પડશે ને આ છોકરા છોકરીને ગમે પછીની વાત છે.
હા હા
હા, આવી ગયા.
હા, જો આવી ગયા. જો હવે હા, લોકોએ જે હંધી વાત કરી છે એની રીતે આ બધી વાત અમે જઈ 2-4 દી 5 દી તમને.
હા, વિચાર કરીને તમ તારે એનું મન જાણીને પછી સમાચાર મોકલજો.
બસ.
હા, અને તમારે તમ તારે કંઈક જાણવું કાર હોય અમારા વિશે તો અમારા કુટુંબમાં તમારા હગાવાલા તો હશે જ તેને, તમારી રીતે જાણી લેજો.
હા હા
આપણે કાંઈ ઉતાવળ કરવાની તો આ નિરાયતે બધું કરવાનું છે. હે, કારણે ઘીના ઠામમાં ઘી પડી જાય ને એવી રીતે ક્યારે પછી છે ને વરે બે વરે અઠાગરા પડે એવું આપણે કરવાનું થતું નથી.
હા ભાઈ, નિરાતે જ રખાય ને. આમથી આ મોસમ માથે આવે છે, બધા ખળા બળા ઉકલી જાય ને પછી નિરાતે વાત.
હા, નિરાયતે બધું ગોઠવશું.
હા
એ તો પણ છતાં હું કે એકબીજાને ભાઈ જાણવું જરૂરી છે, કારણ કે હગાવાલા થવાનું છે ને પાછું.
હા હા
હા, પછી તો હા પાડે એ બે એનું મન હશે અને અમે તમને જવાબ દેવું તો પછી લેતી દેતીની વાત આપણે કરી લેવું.
હા
હા, સારું,
હા, અમે અમારી દીકરીને પૂછી લેવું મન છે કે નહીં એમ.
જે વાત કરવી હતી કરી લીધી ને હંધી.
તમે તમારા ભાઈને પૂછી લેજો, બરાબર?
હા સારું, હાલો તો હવે અમે
અને તમારે પણ કંઈ પણ પૂછવું હોય, નિખાલસ સ્વભાવે તમે પૂછી લેજો કંઈ પણ.
કાંઈ વાંધો નહીં. સારું હાલો ત્યારે જય શ્રી કૃષ્ણ, અમે રજા લઈએ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બેટા.
હાલો આવજો તમે લોકો. હા તો સારું હાલો, રામે રામ.
હા હા, રામ રામ.
હું આવું.
જોયું કેવી શરમાઈ ગઈ, એટલે લાગે છે આપણા તરફથી તો હાથ લાગે છે.
ખુશ લાગે છે, ગમ્યું લાગે છે. હા, બસ આપણે વાત કરીએ.
કાંઈ નહીં, જોઈએ હાલો. હા.